વધતું પ્રદૂષણ અટકાવવા સીએમ ભૂપેન્દ્ર પટેલની શહેરી વિકાસ વિભાગને સૂચના. સીએમની સૂચના બાદ પ્રદૂષણ ઘટાડવા શહેરી વિકાસ વિભાગની અસરકારક કામગીરી. રાજ્યમાં ત્રણ દિવસમાં બે હજાર છસોથી વધુ બાંધકામ સાઇટ્સનું ઇન્સ્પેક્શન. સત્તર મનપાની બે હજાર છસોથી વધુ બાંધકામ સાઇટ પર ઇન્સ્પેક્શન થયું છે. ઇન્સ્પેક્શનની કામગીરી દરમિયાન તકેદારી ન રાખતી પાંચસો એકતાલીસ સાઇટ્સને દંડ ફટકારવામાં આવ્યો છે. સત્તર મનપાની પાંચસો એકતાલીસ બાંધકામ સાઇટ્સને દંડ કરીને એકસો ત્રેવીસ લાખ રૂપિયાની વસૂલાત કરાઈ. આઠ મનપાની કુલ એક હજાર પાંચસો ત્રેસઠ સાઇટમાંથી એક હજાર ત્રણસો ત્રણ સાઇટ અને નવી નવ મનપાની કુલ એક હજાર ત્રણસો અઠ્ઠાણું સાઇટમાંથી એક હજાર ત્રણસો સાઇટનું ઇન્સ્પેક્શન થયું. નગરપાલિકાઓમાં તમામ સાતસો એકોતેર સાઇટનું ઇન્સ્પેક્શન કરાયું છે. આઠ મનપાની પાંચસો છ સાઇટ્સને દંડ કરીને એકસો બાવીસ પોઈન્ટ બ્યાસી લાખ રૂપિયાની પેનલ્ટી અને નવી નવ મનપાની પાંત્રીસ સાઇટને દંડ કરીને એક પોઈન્ટ અઠ્ઠાવન લાખ પેનલ્ટી વસૂલવામાં આવી.